તો પોલીસ કર્મચારી અને અધિકારીઓને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોલીસની આંતર જિલ્લા બદલીની સત્તા હવે ડીજીપીને સોંપાઈ છે. આંતર જિલ્લાની તમામ બદલીઓ ડીજીપીના હસ્તક કરવામાં આવી છે, જ્યારે એક રેન્જમાં આંતરિક બદલીઓ અગાઉ રેન્જ આઈજીને સોંપાઈ હતી. એટલે કે આની પહેલા રેન્જ આઈજી હતા તે તમામ પ્રકારની આંતરિક બદલીઓનું દેખરેખ કરતા હતા, પરંતુ હવે ડીજીપીને આ કાર્યભાર સંભાળવા માટે આપવામાં આવ્યો છે. જ્યારે બદલીઓ માટે અગાઉ કરાયેલા તમામ પરિપત્રો રદ કરવામાં આવ્યા છે. એટલે કે અત્યાર સુધીમાં જેટલા પરિપત્રો બદલીને લઈને કરવામાં આવ્યા હતા તે તમામ રદ કરવામાં આવ્યા છે અને હવે નવેસરથી ડીજીપી પોતાના પ્રમાણપત્રો બહાર પાડશે, એટલે કે પરિપત્રો બહાર પાડશે, જેના મુજબ કર્મચારીઓની બદલી કરવામાં આવશે.